સાચો ભગવાનનો ભક્ત, સાચો સંત એને જ કહેવાય જ્યારે બીજાનું દુઃખ જોઈને તમારું હૃદય બળવા માંડે. તુલસીદાસજીએ પણ કહ્યું છે ને, સંત હૃદય નવનીત સમાના. તમે ચૂલા ઉપર માખણનું તપેલું ભરીને મૂકો, હવે સળગતો હોય અગ્નિ, પણ પીગળવા કોણ મંડે? માખણ. એમ સાચો ભગવાનનો ભક્ત ખાલી સંન્યાસ લઈ લઈએ અને સફેદ કપડાં પહેરી લઈએ અને હાથમાં એકાદી આવી માળા લઈ લઈએ તો ભગવાનના ભક્ત છીએ એવું ન કહી શકાય. અને એવું જરૂરી નથી કે ભગવાનની ભક્તિ કરવા માટે ઘર છોડવું જ પડે. અને પહેલાનો સમય એવો હતો કે વનમાં જઈને જ સંન્યાસીઓ મળતા. આજનો સાધુ, આજનો મહાપુરુષ, આજનો ભગવાનનો ભક્ત મોટા બંગલામાં પણ હોય. એવું જરૂરી નથી કે અત્યારે સંન્યાસી થઈને ભગવાનની ભક્તિ કરવી હોય તો ભગવા કપડા જ ધારણ કરવા પડે. આજનો સંત છે, કલયુગનો સંત છે, એ કદાચ જીન્સના કપડામાં પણ હોય. ખાલી તમારો બહારનો વેશ કેવો છે એ મહત્વનું નથી, તમારો હૃદયનો સ્વભાવ કેવો છે, તમારા વિચારો કેવા છે અને ભગવાનનો ભક્ત કેવો હોવો જોઈએ. ખાલી વસ્ત્ર ગમે એવા પહેર્યા હોય, માથા ઉપર મોટી જટા હોય, પણ કામ, ક્રોધ, લોભ આ બધી વસ્તુ દૂર ન થાય ત્યાં સુધી સાચા અર્થમાં વૈષ્ણવ ન કહેવાય, ત્યાં સુધી સાચા અર્થમાં ભગવાનના ભક્ત ન કહેવાય. અને ભગવાનનો ભક્ત કેવો હોય, વૈષ્ણવ કેવો હોય, સંત કેવો હોય? વૈષ્ણવ જન તો એને રે કહીએ જે, કેને કહીએ? પીડા પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
દિલીપભાઈ ને ભાઈલાલ બાપાને જયારે આવ્યા ને કથાનું શ્રીફળ લેવા, ત્યારે તો મને ઘેરે તો જમીને રસ પૂરી ખાઈને એવી મોટી મોટી વાતો કરતા હતા કે અમારા દાધિયાવાળાને તમારે તાળીઓ પાડવાનું કેવું જ નહીં પડે, અમારા ગામ તો બહુ સત્સંગી ગામ છે. અને એમાંય જ્યાં રામદાસ બાપુ ગોદડિયા જેવાના આશીર્વાદ હોય અને માનગર બાપુના સાનિધ્ય મળ્યું હોય, એ ગામને કઈ તાળીઓ પાડવાનું કેવું પડે. અને મને દિલીપભાઈ કહેતા હતા કે અમારે વીજપડીમાં કે સાવરકુંડલામાં કોઈ માણસ સામેથી સીતારામ કે ને તોય સમજી જાય તું દાધિયાનો છો.
પણ મને લાગે કે તેથી મોનથાળ ખાઈને ખોટી ખોટી વાતો કરીને ગયા હતા. અને બીજી વસ્તુ હું તો કથામાં કહું, વ્યસન મુકાવાનું કામ તો બધાય કરે, પણ હવે કેવું થાય કે જ્યારે કથા સાંભળી હોય ને ત્યારે તો પછી આમ ફૂલ ચાર્જિંગ થઈ ગયું હોય. આજે જ સવારે બાપા આવ્યા ને કહેતા હતા કે જ્યારે જ્યારે જીવનમાં દુઃખ આવે ને ત્યારે જેમ મોબાઈલને કેમ ચાર્જિંગ કરીએ એમ આજ આ આત્માને પણ ભગવાનની કથારૂપી ચાર્જિંગ કરવું પડે. તો જ્યાં 7 દિવસ કથા સાંભળી હોય પછી ફૂલ ચાર્જિંગ થઈ જાય ને, એટલે છેલ્લા દિવસે પછી બધાય કહે એટલે માવા મૂકી દઈએ ને તમાકુ મૂકી દઈએ ને મહિનાથી પછી પાછો ફોન કરીએ ને તો કે પછી ન રહેવાનું. એટલે હું તો કહું કે વ્યસન મુકાવવાનું કામ તો બધાય કરતા હશે, વ્યસન મૂકો નહીં તો કઈ નહીં, પણ 7 દિવસની કોલડિયા પરિવારની કથા સાંભળી ભગવાનના નામની તાળીઓ પાડવાનું વ્યસન થઈ જાય, ભગવાનના નામ લેવાનું વ્યસન થઈ જાય, ભગવાનના દર્શન કરવાનું વ્યસન થઈ જાય ને. આપણે વ્યસન મૂકો નહીં તો કઈ નહીં, એકાદું વ્યસન કરતા તો જાજો. પર દુઃખ ઉપકાર કરે તો
દુખે ઉપકાર કરે તોય,
પર દુઃખ ઉપકાર કરે તો
દુખે ઉપકાર કરે તોય,
મન અભિમાન ન આણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
બીજાને દુખી જોઈ જ્યારે તમારા હૃદયમાં દુઃખ થાય ત્યારે માનવાનું કે હવે સાચા અર્થમાં આપણા જીવનમાં ભક્તિ આવી ગઈ. અને એમાંય બીજાનું દુઃખ જોઈને જ્યારે તમે દુઃખી થઈ જાઓ અને એના દુઃખને દૂર કરવા માટેનો પ્રયત્ન કરો અને કદાચ તમારાથી માણસનું દુઃખ દૂર થઈ જાય ને તોય પાછી મહત્વની વસ્તુ, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ના આણે. આપણે બીજાની ઉપર ઉપકાર કર્યા હોય, બીજાનું સારું કર્યું હોય ને, એનું અભિમાન જ્યારે આપણા જીવનમાં ના આવે. અને મહાપુરુષો કહે છે કોઈ તમારું ખરાબ કરે ને એ કોઈ દિવસ ભૂલવાન. જ્યારે કોઈ માણસ તમારું સારું કરે અથવા તો તમે કોઈની ઉપર ઉપકાર કર્યો હોય, આ ઉપકારને જ્યારે તમે જીવનમાં યાદ ના રાખો, જ્યારે કરેલો ઉપકાર, કોઈનું સારું કામ કર્યું હોય એ જ્યારે ભૂલી જાવ ને ત્યારે સાચા અર્થમાં ત્યાગી થયા કહેવાય.
તો બીજાનું દુઃખ જોઈ જ્યારે તમારું હૃદય બળવા માંડે અને એનું દુઃખ દૂર કર્યા પછી પણ, દીકરીના લગ્ન હોય, ખબર હોય કે આપણે આ ભાઈના ઘરમાં પૈસા નથી, એને પૈસાનું દાન કરી દ્યો, એનું દુઃખ દૂર કર્યું, પણ એ પૈસાનું દાન કર્યા પછી આપેલા પૈસાને જ્યારે ભૂલી જાવ, એની મદદ કરી એ જ્યારે ભૂલાઈ જાય, ત્યારે સાચા અર્થમાં વૈષ્ણવ કહેવાય. અને બીજા ઉપર કરેલો ઉપકાર ભૂલવાનું અને સૌથી અઘરી વસ્તુ આપણા બધાય માટે, સકળ લોકમાં સહુને વંદે,
સકળ લોકમાં સૌને વંદે,
સકળ લોકમાં સહુને વંદે,
સકળ લોકમાં સૌને વંદે.
નિંદા ન કરે કેની રે,
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
મોહ માયા વ્યાપે નહીં જેને, મોહ માયા
વ્યાપે નહીં જેને,
મોહ માયા વ્યાપે નહીં જેને,
મોહ માયા વ્યાપે નહીં જેને.
દ્રઢ વૈરાગ્ય જેના મન મારે,
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે.
વૈષ્ણવ જન તો તેને રે કહીએ, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. અને આપણા માટે સૌથી અઘરામાં અઘરું હોય ને તો સકળ લોકમાં સહુને વંદે, અને હવે પછીનું નિંદા ન કરે કેની રે. આ એક ગુણ જીવનમાં ઉતારવો ને એ જ બહુ અઘરો છે. આપણે બીજું બધુંય છોડી શકીએ પણ બીજાની નિંદા કરવાનું નથી છોડી શકતા. અને સાથે સાથે ભગવાનનો ભક્ત કેવો હોય, ઘરમાં રહેવા છતાં પણ તમારે કેવી રીતે જીવન જીવવું જોઈએ ત્યારે ભગવાન મળે.